ખૂબ રડશે ડોહાન ગયા પછી ડોશી ખૂબ રડશે. રોવો ના ભાઈ, હિંમત રાખો. પણ ચમચમ હિંમત રાખવું, એ તો કુદરતના ઘરનું તેડું આવે એટલે બધું જવું જ પડે કે. જાય એને જવા દો, બહારની હવા ખાવા દો, આગળ મને આવડતું નહીં, જાય એને જવા દો. લાગે છે દુઃખનો દરિયો ઉભરાઈ ગયો છે. આ ઘરના ડટી જાય સારી વાત છે, નકર ઘરમાં પાણી પડી જાય. ઓ મેરે બાપા લોટ કે આજા. ગમે તે કે પણ હો, બાપો ભગવાનના મોના હતા એટલે જ ભગવાન પાસે જતા રહ્યા. પણ બીજું તમે ગમે તે કહો, પણ માણસ લાખ રૂપિયાનો હતો હો. વેચવા તો કોઈ 2500 રૂપિયા ના હાલવાના. બાપાનું મોન સમાજમાં ઘણું હતું હો. બાપો દેશી પીને ગાળે બોલતા એટલે કોઈ સમાજમાં બોલાતું જ ના. હું એમ કહું છું, બાપડા ડોશી પણ હાસવશે કોણ? બાપો પોતે વિધવા હતા. ભલે તમે ગમે તે કહો, બાપો ભલા માણસ હતા હો. લાગે છે દારૂ પૂછ નહીં મારી હો હજુ. આમ બાપો કેવી રીતે મરી ગયા એ કહાની અંદર ચાલુ છે. હું તો હાલેતરમાં પોણી વાળીને આવ્યો છું. <laughs> બાપો રે. રોવો ના ભાઈ, હિંમત રાખો. આંખે ભરી ભરી ઓર તુમ મુસ્કુરાને કી બાત કરતે હો. બાપો રે.
ભલે મારું મેહોણા ભલે.